નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે ફરી એકવાર જે કિશોરોને મેન્ટલ હેલ્થની જે સમસ્યા અત્યારે હાલ તો જે સતાવી રહી છે તેને લઈને. દર્શક મિત્રો, જ્યારે આજની વાત કરું તો આજે યુનિસેફના Child and Adolescent Mental Health Survey Mapping India અને ગ્લોબલ બર્ડન ઓફ ડિસીઝનો ચિંતાજનક એક અહેવાલ સામે આવ્યો છે, જેમાં યુનિસેફ દ્વારા કહેવામાં આવ્યું છે કે શહેરના ચાલીસ ટકા કિશોરો એવા છે કે જેઓ સ્પર્ધાને કારણે, એટલે કે કોમ્પિટિશનના કારણે એમને ક્યાંક સ્ટ્રેસ લેવલ વધતું હોય તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. તો બીજી બાજુ સ્ક્રીન ટાઈમને લઈને પણ સૌથી મોટો સવાલ થયો છે કે દર વખતે ક્યાંક જે યુથ અત્યારે હાલ તો જે સ્ક્રીન ટાઈમનો જે ભોગ બની રહ્યા છે ને તેના કારણે અત્યારના સમયમાં દેશમાં દર પાંચમો કિશોર એ ડિપ્રેશનની સમસ્યાથી અત્યારે હાલ તો પીડાઈ રહ્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં ત્રીસ ટકાનો વધારો પણ થયો હોય તેવી વિગતો પણ સામે આવી છે. તો બીજી બાજુ ઓનલાઈન ક્લાસીસ અને સાથે જ સ્ક્રીન ટાઈમ એટલે કે સોશિયલ મીડિયાનો યુસેજ જે વધી ગયો છે કે જેના કારણે દસ વર્ષથી લઈને ઓગણીસ વર્ષના જે પાંચ કરોડ જેટલા જે ટીનેજર્સ છે કે જેઓ માનસિક બીમાર થઈ રહ્યા છે તેવી પણ બાબત સામે આવી છે. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારના સમયમાં જે પ્રમાણે ડિજિટલ ડિટોક્સની વાતો કરવામાં આવે છે, પરંતુ ડિજિટલ ડિટોક્સ એ થઈ શકતા નથી તે બાબત પણ ક્યાંક સાચી છે. ઓનલાઈન જે ક્લાસીસ હોય કે પછી અન્ય પણ સોશિયલ મીડિયાનો જે યુસેજ છે તેમાં શું જોઈ રહ્યા છે, કઈ રીતે અત્યારે હાલ તો તે લોકો સ્ક્રીન ટાઈમને વધુ પડતું મહત્ત્વ આપે છે કે તેમાં સૌથી મહત્ત્વનો પાર્ટ એ અત્યારે હાલ તો પેરેન્ટ્સનો પણ જોવા મળતો હોય છે. પેરેન્ટ્સ અત્યારે પોતાના બાળક કે બાળકી શું કરી રહ્યા છે તેની ઉપર ધ્યાન તો આપે છે, પણ સાથે સાથે સોશિયલ મીડિયામાં કયા કન્ટેન્ટ અત્યારે હાલ તો જોઈ રહ્યા છે તેની ઉપર પણ સૌથી વધારે ધ્યાન આપવું બહુ જરૂરી છે કે જે અત્યારે મેન્ટલ હેલ્થને સૌથી વધારે અફેક્ટ પણ કરતા હોય છે. ત્યારે આ તમામ મુદ્દાઓને લઈને આજે આપણે ચર્ચા વિચારણા કરવી છે અને આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડૉક્ટર યાત્રી પટેલ કે જેઓ મનોચિકિત્સક છે અને poonampanchani આપણી સાથે જોડી ગયા છે કે જેઓ વાલી મંડળના પ્રમુખ છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત.
Thank you.
Doctor યાત્રી, શરૂઆત મારે આપનાથી કરવી છે કે જે પ્રમાણે કિશોરોના માનસિક તણાવમાં વધારો, આપણે એની ઉપર આની પહેલાં પણ ઘણી બધી ડિબેટ્સ કરેલી છે, પણ આજે જ્યારે યુનિસેફનો એક જ્યાં ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે કે જેમાં સૌથી વધારે જે તેમણે એમ પણ કહેવામાં આવ્યું છે કે દેશમાં દર પાંચમો કિશોર એ ડિપ્રેશનમાં એટલા માટે જઈ રહ્યો છે કારણ કે સ્ક્રીન ટાઈમ અત્યારે તો જે સતત વધી રહ્યું હોય ને તે પ્રમાણેની જે પરિસ્થિતિ પણ સામે આવી છે. તો અત્યારના સમયમાં ક્યાંક હજુ એ લોકોને ખબર નથી કે એના ડિપ્રેશન શું છે, એન્ઝાયટી શું છે, પણ એ લોકો ક્યાંક ફીલ પણ કરી લેતા હોય છે. સૌથી પહેલાં તો આ ડિપ્રેશન વધે છે કેમ, અને હવે જો હવે તેને ઘટાડવાની જ બાબત હોય, કારણ કે કોઝિસ ઉપર તો આપણે ઘણી બધી ચર્ચા કરી છે, પણ હવે તેને અટકાવવાનું છે, કારણ કે આ બધું જ મેન્ટલ હેલ્થને લઈને અત્યારે તો બાબત છે. જો મેન્ટલ હેલ્થ સારી હશે તો એ લોકો પોતાનું એજ્યુકેશન પણ અત્યારે તો સારી રીતે મેળવી શકશે, પ્લસ એમને જે પણ કોઈ ફિલ્ડમાં કામ કરવું છે એને સારી રીતે કરી શકશે. સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા.
સૌથી પહેલા છે ને, હું આ મીડિયમ થ્રુ એવું કહેવાનો પ્રયત્ન કરીશ કે મેન્ટલ હેલ્થ કન્ડિશન્સ હોવી ને એમાં એના માટે આટલું બધું જે આપણે મેજર વાત કરતા હોઈએ છીએ ને કે આટલી બધી મેન્ટલ હેલ્થ કન્ડિશન્સ વધી ગઈ છે એડોલેસન્ટમાં, છોકરાઓમાં, તો let me tell you કે બધી મેન્ટલ હેલ્થ કન્ડિશન્સનું પ્રોગ્નોસિસ ગુડ છે. ફિઝિકલ હેલ્થ કન્ડિશન્સથી પણ મેન્ટલ હેલ્થ કન્ડિશન્સનું પ્રોગ્નોસિસ ગુડ છે. પણ આપણે પ્રિવેન્શનની વાત કરતા હોઈએ છીએ કે ક્યાંથી આપણે અટકાઈએ, કેવી રીતે આપણે પ્રિવેન્ટ કરીએ. પણ જ્યારે પાંચમું છોકરું, for example, when we are considering કે every fifth individual, every fifth child A depression કે એન્ઝાયટીથી સફર કરી રહ્યું છે, તો આપણા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ એ છે એ વખતે કે આપણે એના માટે ઇન્ટરવેન્શન લઈએ. એ વખતે આપણે પ્રિવેન્શન ના કરવા જઈ શકીએ. પ્રિવેન્શન આપણે પહેલા કરી શકતા હતા, હવે આપણે એમાં આગળ ઇન્ટરવેન્શન લેવું પડે. એટલે this is what it is. તમે મને એન્ઝાયટી અને ડિપ્રેશનની વાત કરો છો, એના સિવાય પણ ઘણા બધા સાયકાઇટ્રિક કન્ડિશન્સ હોય અને મને એવું ફીલ થાય છે કે સ્ટ્રેસફુલ સિચ્યુએશન્સના કારણે બધાનું જે અલગ અલગ ડિફેન્સ હોય એ પ્રમાણે એમને કન્ડિશન્સ થઈ શકે. ક્યાંક ને ક્યાંક જેનેટિક વલ્નરેબિલિટી હોય તો પણ એ કન્ડિશન્સ એમને થવાની છે. એમને યંગ એજમાં થઈ રહી છે. કદાચ એનો એક કોઝ છે કે સ્ક્રીન. આપણે જ્યારે પણ કોઈ પણ કન્ડિશનનું ડિસ્કશન કરીએ તો આપણે રિસ્ક ફેક્ટર્સને ઇન્ક્લુડ કરીએ, પેથોફિઝિયોલોજી ઇન્ક્લુડ કરીએ. તો આપણે જ્યારે વિચારીએ કે સ્ક્રીન ટાઈમ એક વસ્તુ છે કે આપણે સ્ક્રીનની જોડે કોન્સ્ટન્ટલી રહેતા હોઈએ છીએ, આપણને ડોપામિન રશ કિક એમાંથી મળતું હોય છે. એના સિવાય પણ નાની એજમાં બોડી ઇમેજ ઇશ્યુઝ થાય, એ પણ મોસ્ટલી સોશિયલ મીડિયા કે કેટલા બધા પ્લેટફોર્મ્સથી ઇન્ક્રીઝ થતું હોય છે. નાની એજમાં ઘણા બધા એવા પ્રશ્ન થાય. I think એ ઘણું બધું જનરેશન ગેપ પણ છે કે જેમાં એ લોકો ઓપનલી કોઈની જોડે કમ્યુનિકેટ નથી કરી શકતા because everybody passes judgments on them. આજે આ બી એક જજમેન્ટ જ કહેવાય કે લોકોને મેન્ટલ હેલ્થ કન્ડિશન્સ વધારે થઈ ગઈ છે. મેન્ટલ હેલ્થ કન્ડિશન્સ વધારે થઈ તો શું, એ ફિક્સ થઈ શકે છે. આપણે કેમ એ ડિરેક્શનમાં નથી વિચારતા કે હરેક મેન્ટલ હેલ્થ કન્ડિશનને આપણે ટાઈમ પર ફિક્સ કરી શકીએ છીએ?
બિલકુલ
તો આપણે વધારે પ્રોપોગેટ એ કરવું જોઈએ કે પ્રિવેન્શન તો આપણે કરીશું, ક્યાંક ને ક્યાંક અવેરનેસ તો આપણે લાવીશું બધી એન્ઝાયટી સ્પેક્ટ્રમ અને ડિપ્રેસિવ ડિસઓર્ડર્સ માટે, પણ એ જો આપણે ક્યાંક ને ક્યાંક સફર કરીએ છીએ તો એઝ પેરેન્ટ્સ આપણે છોકરાઓમાં એ ક્યાંક ને ક્યાંક સિમ્ટમ્સ અને સાઇન્સ જોતા અર્લી ઇન્ટરવેન્શન લઈએ.
કે છોકરાઓમાં તો કદાચ મેડિકેશન્સથી પહેલા પણ થેરપીથી એમને ઇમ્પ્રુવમેન્ટ આવી જવાનું છે, તો આપણે એ ઇન્ટરવેન્શન ક્યાંક ને ક્યાંક લઈએ તો એ ઇમ્પોર્ટન્ટ થઈ ગયું. પ્રિવેન્શન કે આ જે આપણે કરી રહ્યા છે એ પ્રિવેન્શન છે, that's what it is, કે અવેરનેસ ક્રિએટ કરી રહ્યા છે, પણ એની સાથે ને સાથે આપણે ઇન્ટરવેન્શન લેવું જોઈએ એવું મને લાગે છે.
બિલકુલ. પૂનમબેન, અત્યારના સમયમાં એમ કહેવાય ને કે કોઈ પણ યુથને, આપણે કોઈ પણ બાળકને એમ કહેવા જઈએ કે ના ભાઈ, તું આ વસ્તુ ના કરીશ, એ સૌથી વધારે એ બાબતની જોડે અત્યારે આકર્ષાય છે ને એ વસ્તુ ક્યાંક કરતો પણ હોય છે. કિશોરોના માનસિક તણાવની આપણે આજથી I think બેથી ત્રણ મહિના પહેલાં કે જે ખોખરાના સ્કૂલનો જે બનાવ સામે આવ્યો હતો ત્યારે આપણે ચર્ચા વિચારણા કરી હતી, જે એ વખતે પણ ક્યાંક માનસિક તણાવને લઈને આપણે જે ચર્ચા કરી હતી. અને આજે સ્ક્રીન ટાઈમને લઈને અત્યારે વાત કરી રહ્યા છીએ, ઓનલાઈન ક્લાસીસ હોય કે પછી અન્ય રીતે પણ સોશિયલ મીડિયાનો જ્યારે બાળકો ઉપયોગ કરતા હોય ત્યારે હું એક જ બાબત કહેવા માગીશ કે અત્યારે માતા પિતાએ પણ ક્યાંક ખાસ ધ્યાન રાખવું જોઈએ આમાં, કારણ કે ચલો ઓનલાઈન ક્લાસીસમાં તો અત્યારે જો ક્લાસીસ એટલે ભણતા જ હોય છે બાળકો, પણ અન્ય સોશિયલ મીડિયામાં કયું કયું કોન્ટેન્ટ જોતા હોય છે તેની ઉપર પણ ક્યાંક ખાસ ધ્યાન માતા પિતાએ રાખવું ને એ બહુ જરૂરી બની ગયું છે. આપ શું કહેશો?
ડેફિનેટલી સો ટકા વાત સાચી છે. હકીકતમાં મા બાપ માવતર જે છે એણે જ એના બાળકનું ઘડતર કરવાનું હોય છે. તમે જોશો જ્યારે આ જે પ્રશ્ન સમાજમાં અત્યારે ઊભો થઈ રહ્યો છે, બાળકોના જે માનસિકતાનો, આપઘાતના પ્રશ્નો છે, પછી એમની માનસિક વિકૃતિઓ કે બીજાનું મર્ડર મર્ડર કરી રહ્યો છે બાળક, અથવા પોતે આપઘાત કરી રહ્યો છે, અથવા સમાજથી એકદમ અલગ થઈ રહ્યો છે, એનું કારણ આપણે મેઇન જોવા જઈએ તો એક તો કમ્ફર્ટ ઝોન, કે બાળકો અત્યારે પોતાના કમ્ફર્ટ ઝોનથી નીકળવા નથી માંગતા અને વાલીઓ બી એમને એમના કમ્ફર્ટ ઝોનથી બહાર કાઢવા નથી માંગતા. બીજું સ્કિલ ડેવલપમેન્ટ, કે વાલીઓની એક્સપેક્ટેશન્સ બહુ હાઈ છે. વાલીઓ એવું ચાહે છે કે મારો મારો દીકરો કે દીકરી ડોક્ટર બને, કારણ કે એમણે સપના ડોક્ટરના જોયા છે કે ફલાણાના છોકરો ડોક્ટર બને તો મારો દીકરો કે દીકરી બી ડોક્ટર જ બનવા જોઈએ. જ્યારે એનો જે બાળક છે એ મ્યુઝિકમાં એક્સપર્ટ હોય કે કોઈ પેઇન્ટિંગ સારું કરતું હોય, કોઈ ડાન્સ કોરિયોગ્રાફી સારું કરતું હોય, તો એ એ વસ્તુને એક્સેપ્ટ નથી કરતા વાલીઓ, અને એક્સપેક્ટેશન્સ એવી રાખે છે કે અન્ય બાળકોની જેમ મારો બાળક બી સાયન્સમાં જઈને હાઈએસ્ટ માર્ક્સ લાવવા જોઈએ, એ પોતે ડોક્ટર બનવો જોઈએ. જ્યારે બાળક એન્જિનિયર બનવા માંગતું હોય અથવા કોમ્પ્યુટર રિલેટેડ કંઈક આગળ વધવા માંગતું હોય, તો એક આ માવતર તરીકે એઝ અ પેરેન્ટ્સ બધા પેરેન્ટ્સે સમજવાની જરૂર છે કે જે બાળકને જેમાં રસ હોય એમાં આગળ વધારો. જરૂરી નથી કે તમે નેવું પંચાણું ટકા લાવશે ત્યારે તમારું બાળક આગળ વધશે. બાળકને હાઈએસ્ટ રિઝલ્ટ ઉપર ફોકસ ના કરાવો, પણ એનામાં જે સ્કિલ છે એને કેવી રીતના એ ડેવલપ કરી શકે, એમાંથી એ કેવી રીતે આગળ વધી શકે, એમાંથી એ કઈ રીતના આર્થિક રીતે આગળ આવી શકે, એ પ્રશ્નો એનું સોર્ટ આઉટ કરવું જોઈએ. બીજી ખાસ વાત, અત્યારે તમે જુઓ છો કે કમ્ફર્ટ ઝોનની મેં તમને બીજી વાત કરી કે કમ્ફર્ટ ઝોન એટલે કે અત્યારે તલાટીની એક્ઝામ આવી રહી છે. તમે જોઈ શકો છો કે લાખોની સંખ્યામાં બાળકો એમાં એપ્લાય કરી રહ્યા છે તલાટીની. કેમ?
કે એ એક વખત જોબ લાગી ગઈ, તલાટીમાં સિલેક્ટ થઈ ગયા એટલે પછી આખી લાઈફ ટાઈમ શાંતિ, એકદમ પેમ્પરિંગ વાળું જીવન. પણ આ બધાની માનસિકતા તદ્દન ખોટી છે. દરેક વ્યક્તિ એવું ચાહે છે કે મને સરકારી નોકરી મળી જાય, બેઠા બેઠા પેન્શન આવે, પીએફ મળી જાય, પણ એ વસ્તુ ખોટી છે. કોઈને મહેનત કરવી નથી, માનસિક રીતે ઘસારો કોઈને નથી દેવો. અને આ પ્રશ્ન, આ સ્ક્રીનિંગ સમજો, મોબાઈલ સમજો કે આપણા મા બાપ જે છે પેરેન્ટ્સનું પેમ્પરિંગ સમજો, આ બધા રીઝનના લીધે આજે બાળક ક્યાંક ને ક્યાંક એની જે માનસિકતા છે એનો વિકાસ નથી કરી રહ્યો અને એક પેમ્પરિંગ કમ્ફર્ટ ઝોન વાળી લાઈફમાંથી બહાર નથી નીકળી રહ્યો. અને એક આ બહુ મોટો પ્રશ્ન છે. અને જ્યારે જ્યારે અત્યારે જે કિસ્સો બન્યો ખોખરાની સ્કૂલમાં, એમાં શું હતું, એક આઠમા નવમા ધોરણમાં ભણતું બાળક કે જેને હજી સમાજ જોયો નથી, આગળની દુનિયા જોઈ નથી, અને એને નાની એજમાં એવું કૃત્ય કરી નાખ્યું કે એક બીજા બાળકનો જીવ ગુમાવવો પડ્યો એમાં. તો હવે તમે વિચાર કરો કે વિકૃતિ કેટલી ભયાનક થઈ ગઈ હશે. એક બાળકમાં આટલું મોટું ડેરિંગ ક્યાંથી આવ્યું?
બિલકુલ.
કારણ કે એક મોટા એક પુખ્ત વયનો વ્યક્તિ બી આ કરતા પહેલા સો વખત વિચાર કરે, અને એક બાળકે આટલું ખતરનાક કૃત્યને અંજામ આપી દીધો.
પણ આમાં ક્યાંક પેરેન્ટિંગ પણ પેરેન્ટિંગ પણ અત્યારે જવાબદાર બને છે ને પૂનમબેન? જો વાત કરી હોય ઘરે કંઈક અત્યારે તો ચર્ચા થઈ હોય તો સોલ્યુશન આવી ગયું હોત ને.
હા, ડેફિનેટલી હું એ જ વાત કરું છું. હા, ડેફિનેટ પેરેન્ટિંગ એટલા માટે કે અત્યારના જનરેશનમાં મા બાપ કેવું છે, એ પોતે વર્કિંગ હોય છે. વર્કિંગની સાથે જયારે ઘરમાં આવે તો એ પોતે મોબાઈલ લઈને બેસી જાય છે, બાળકને સમય નથી આપતા. એનું બાળક શું કરી રહ્યું છે, કેવી માનસિકતાથી પસાર થઈ રહ્યો છે, એ મા બાપને પોતાને ખબર નથી હોતી. એમાં એઝ અ પેરેન્ટ્સ એમને ખબર હોવી જોઈએ કે મારા બાળકમાં અત્યારે મેન્ટલી હેલ્થ સિચ્યુએશન કેવી છે, એ કેવી રમત રમી રહ્યો છે મોબાઈલમાં. જેમ કે ફ્રી ફાયર છે, પબજી, એ બધી ગેમ્સ ટોટલી ક્રિમિનલ ટાઈપની ગેમ્સ છે કે એમાં મારો કે મરો એ ટાઈપની જ ગેમ છે. તો એવી ગેમ રમવાથી બાળકને કેવું એ દુનિયામાં ઘૂસી જાય છે, એ જે ફ્રી ફાયરની દુનિયા છે કે પબજીની દુનિયા, એમાં ઘૂસી જાય છે. એને એમ લાગે કે હું જ છું, હું જ સામેવાળાને મારી શકું છું, હું જ લડી શકું છું. એટલે એને કોઈ જાતની લાગણી ના કે એના વિચાર આવતા નથી, એને જે છે લડત માટેના. તો આજે એ જ ઘટના આ રિયલ દુનિયામાં, કારણ કે બાળકને કેવું છે કે જે સ્ક્રીનિંગ છે, મોબાઈલની દુનિયા છે, એને એ જ હકીકત લાગે છે. કારણ કે ચારથી પાંચ કલાક સ્ક્રીનિંગ ટાઈમ બાળકનું જનરલી મેક્સિમમ એક કલાક હોવું જોઈએ, એના બદલે ચારથી પાંચ કલાક બાળક પોતાનો લાઈફનો પર ડેનો આટલા કલાકો મોબાઈલમાં કાઢે છે. એના લીધે શું થાય છે કે એને એ જ દુનિયા રિયલ લાગે છે, હકીકતમાં એ નથી, દુનિયા બહારની તદ્દન વિરુદ્ધ છે. એટલે ખાસ કરીને વાલીઓ એ ધ્યાન રાખવું જોઈએ કે એના બાળક શું જોઈ રહ્યા છે, કેવી એપ્લિકેશન જોઈ રહ્યા છે, એ મોબાઈલમાં રિયલમાં સ્ટડી કરે છે કે નહીં.
બિલકુલ
અને ખાસ કરીને હું તો સ્કૂલવાળાને રિક્વેસ્ટ કરું છું કે ઓનલાઈન સ્ટડી જ બંધ કરી દેવી જોઈએ. એટલે આ એક ખાસ વાત પેરેન્ટ્સે ધ્યાન રાખવા જેવી છે.
બિલકુલ. જી ડૉક્ટર યાત્રી, એક સવાલ આપને પણ કે જ્યારે આ યુનિસેફનો જે રિપોર્ટ સામે આવ્યો છે ને, તેમાં રિપોર્ટમાં એક એવી પણ બાબત સામે આવી છે કે શહેરના ચાલીસ ટકા એવા જે જે સ્ટુડન્ટ્સ પણ છે કે જેઓ કોમ્પે કોમ્પિટિશનમાં જ્યારે આવતા હોય છે ને તેના કારણે એમનું સ્ટ્રેસ લેવલ વધી પણ જતું હોય છે. એટલે જે રીતે પૂનમબેને પણ એક બહુ સાચી વાત કહી કે અત્યારના સમયમાં પેરેન્ટ્સ જ એવું વિચારતા હોય છે કે મારો દીકરો કે દીકરી ટેન્થમાં હોય કે ટ્વેલ્થમાં હોય, પેલાના છોકરા કે છોકરીએ બાણું ટકા લાવ્યા હતા તો અમારા નાઇન્ટી ફાઇવ કેમ ના આવે, તમે કેમ એવી મહેનત ના કરી શકો, અમે જે કર્યું છે એ તમે કેમ ના કરી શકો, એવી ક્યાંક અત્યારે તો જે માનસિકતા છે ને તેના કારણે ક્યાંક સ્ટ્રેસ લેવલ વધતું હોય છે તેવી પણ બાબત સામે આવે છે.
હમ
આપ તેને લઈને શું કહેશો? પ્લસ જે પૂનમબેને પણ કમ્ફર્ટ ઝોનની જે વાત કરી, આપ તેને પણ કઈ રીતે જુઓ છો, પેમ્પરિંગની પણ જે બાબત સામે આવતી હોય છે તે?
સી, મને એવું લાગે છે કે પેરેન્ટ્સ છે ને, એ આ જનરેશનના હોય, પહેલાની જનરેશનના હોય કે આગળ હશે, પોતાનું ઇમોશનલ બેગેજ છે ને ક્યાંક ને ક્યાંક પોતાના છોકરા પર આપશે, તો એ કરે જ છે એવું. અને સમવેર આપણે બધી વસ્તુમાં જો પેરેન્ટ્સને બ્લેમ કરીશું, because એ પણ ઇવોલ્વ થઈ રહ્યા છે, એ પણ હ્યુમન લેવલ પર, પેરેન્ટ લેવલ પર, પોતાની ઇન્ડિવિજ્યુઅલ લેવલ પર ક્યાંક ને ક્યાંક ઇવોલ્વ થઈ રહ્યા છે. પણ આ ક્યાંક નાની નાની વસ્તુમાં પણ એ છે ને બેગેજ પોતાનું છોકરાઓની ઉપર નાખી દેતા હોય છે, which is very irrational. સમય આવતા એમને રિયલાઇઝ થાય છે કે આ ઇરેશનલ વસ્તુ છે, આવું અમારે અમારા બાળકો જોડે ના કરવું જોઈએ. પણ અગેન, આની અંદર જે છોકરાઓને ફીલ થતું હોય છે, મેં પહેલા પણ કીધું ને કે ટીનેજર્સ જેટલા પણ હોય એ લોકોને બહુ જ બોડી ઇમેજ, સેલ્ફ ઇમેજ એના ઇશ્યુઝ નોર્મલી પણ થતા હોય છે. હું તમને એક સિમ્પલ મતલબ એક્ઝામ્પલ આપું. નાનું બાળક હોય, તમે એની સામે બહુ જ બધા રમકડા મૂકી દો કે બહુ જ બધા કલરફુલ વસ્તુઓ મૂકી દો, તો ઓવર સ્ટિમ્યુલેશન થશે, એને એ કન્ફ્યુઝ થઈ જશે કે મારે કયા રમકડા જોડે રમવાનું, મારે શું કરવાનું આની અંદર. સો it's like that. જ્યારે ટીનેજર થશે, એ છોકરું મોટું થશે, તો હવે એ અડલ્ટહુડ અને બાળકની વચ્ચેનો સ્ટેજ છે, એને આપણે બાળક બી ના કહી શકીએ અને કમ્પ્લીટલી અડલ્ટ બી ના કહી શકીએ. તો ક્યાંક ને ક્યાંક જે ઓવર સ્ટિમ્યુલેશન છે ને, જેમ આપણા ટાઈમમાં એવું જ હતું કે જે લોકો આપણી આજુબાજુ છે, આપણે એ સ્ટિમ્યુલાઈ હતા અને ક્યાંક ને ક્યાંક સાચું ખોટું એની અંદરથી પોતાનું સમજતા હતા. અત્યારે કેટલું બધું સ્ટિમ્યુલેશન ને એક્સપોઝર છે, whether it being social media, whether it being so many series on multiple platforms, કેટલી કેટલી વસ્તુ, યુટ્યુબના વિડીયોઝ, કેટલા બધા ઇન્ફ્લુએન્સર્સ, કેટલું બધું ઓવર એક્સપોઝર એક્સપ્લોઇટ છે એમના માટે. હવે આટલું બધું ઓવર સ્ટિમ્યુલેશન હોય એમાં એ કેટલું કન્ફ્યુઝિંગ ફીલ કરશે, એ કેવી રીતે સાચું ને ખોટાની અંદર તફાવત કરી શકે? આપણે એમનું પણ માઇન્ડસેટ સમજવું જોઈએ ક્યાંક ને ક્યાંક કે એ ડિફિકલ્ટ છે એમના માટે. અને એમની આજુબાજુવાળા જે બધા લોકો છે, એ કોણે કીધું કે હંડ્રેડ પર્સન્ટ સાચા જ છે?
બિલકુલ.
તો એમનું સાચું ને ખોટું કેવી રીતે એ લોકો ડિસાઈડ કરે? સો એ પીરિયડ છે એવો, એ એક ફેઝ છે કે જે ટીનેજર્સ, બધા જ ટીનેજર્સ પોતાના ફેઝમાંથી બહાર નીકળે, because એ સમજી રહ્યા છે, પોતાની આઈડેન્ટિટી ક્રાઇસિસમાંથી બહાર નીકળી રહ્યા છે, પોતાનું સાચું ખોટું સમજી રહ્યા છે. તો ઘણી બધી રીતે એ લોકો એ ફેઝમાંથી બહાર નીકળશે, નીકળી જશે ને પછી I think કે ઘણી બધી વસ્તુની ક્લેરિટી એમને આપોઆપ આવી જશે. તો આપણે એમને છે ને આ ફેઝની અંદર લેબલ ના કરી દેવા જોઈએ કે એમને કોઈ બહુ મેજર મેન્ટલ હેલ્થ કન્ડિશન છે.
બધા ટીનેજર્સ ક્યાંક ને ક્યાંક આવા આઉટબર્સ્ટ, આવા ઇશ્યુઝ, આવા સ્ટ્રેસ ઇન્ડ્યુસ પ્રોબ્લેમ્સથી પાસ થાય. આપણને એવું બહુ લાગતું હોય કે ઓવરવેલ્મિંગ થઈ ગયું છે, એના એકેડેમિક્સ પણ પ્રોબ્લેમ થઈ રહ્યું છે, એનું રૂટીન પ્રોબ્લેમેટિક થઈ રહ્યું છે, બહુ ટેમ્પર ટેન્ટ્રમ્સ આવી રહ્યા છે, તો આપણે એના માટે ઇન્ટરવેન્શન લઈ શકીએ છીએ. મેં તમને આગળ બી સમજાવ્યું કે આપણે થેરપી છે, ઘણા બધા અલગ અલગ ઇન્ટરવેન્શન્સ લઈ શકીએ છીએ, પણ એ ઇન્ટરવેન્શન્સ લેવા કરેક્ટ ટાઈમ પર જરૂરી હોય છે. So this is how it is. પણ આપણે એવું લેબલ ના કરી શકીએ કે બધા ટીનેજર્સ ને બધા જ છોકરાઓમાં આવા ઇશ્યુઝ થઈ રહ્યા છે.
નહીં,
એના કોઝિસ આપણને ક્યાંક ને ક્યાંક ખબર છે. કોઝિસને આપણે કેવી રીતે મોડ્યુલેટ કરીએ એ પણ આપણે આપણા જ હાથમાં છે. અને એના પછી કશી વસ્તુ થઈ પણ ગઈ છે તો એને લેબલ કરવાની જરૂર નથી. એમાંથી આપણે બહાર કાઢવાનું છે આપણા બાળકને, ઓલવેઝ યાદ રાખવાનું છે, because એ કઈ પરમનન્ટ સિચ્યુએશન નથી, એ ટેમ્પરરી છે, તો it is going to be okay.
બિલકુલ બિલકુલ
So એ બી વસ્તુ યાદ રાખવાનું ઇમ્પોર્ટન્ટ છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. હમણાંની જ વાત કરીએ તો જે પેલો એક કેબીસીમાં એક બાળક આવ્યું હતું કે જે અમિતાભ બચ્ચનની સામે જે પ્રમાણે ચર્ચા વિચારણા કરી હતી ને ત્યારે દરેક લોકોએ એક લેબલ લગાડી દીધું હતું અને ક્યાંક તેની ઉપર જ બહુ જ બધી જે ચર્ચા કરતા હતા. પણ એ વખતે પણ મેં એક જ બાબત કહી હતી કે કોઈ બાળકને કે એવી રીતે તમે લેબલ લગાડો છો, પણ તેની સૌથી પહેલાં તો એ વ્યક્તિ કઈ રીતે શું કરી રહ્યું છે, કેમ કરી રહ્યું છે, એના પેરેન્ટિંગ, એ બધી જ બાબતોને જોઈ સમજી વિચારીને અત્યારે તો આગળ વધવું એ બહુ જરૂરી છે. પણ ક્યાંક ડૉક્ટર યાત્રે બહુ સાચી વાત કહી કે આપણે લેબલ લગાવવામાં એક્સપર્ટ છીએ, પણ હવે તેને કેવી રીતે અત્યારે તો બહાર કાઢવું એ ક્યાંક અત્યારે તો સમજી શકતા નથી. પૂનમબેન, એક બાબત એ પણ ખરી ને કે ડૉક્ટર યાત્રે બહુ સાચી વાત કહી કે અત્યારે બાળકોને થેરાપીથી આપણે ઘણું બધું આપણે સોલ્વ કરી શકીએ છીએ, પણ સાથે સાથે પેરેન્ટ્સને પણ અત્યારે તો એક થેરાપી, એક કેવી રીતે બાળકની મેન્ટલ હેલ્થ સમજવી તેને લઈને પણ અત્યારે તો સમજાવવા બહુ જરૂરી છે એવું નથી લાગતું અત્યારના સમયમાં? કારણ કે એમને ક્યાંક ખબર હોતી નથી કે ના સિચ્યુએશન શું છે, શું નહીં, કેવી રીતે આને ટેકલ કરવી જોઈએ. મારું બાળક છે અત્યારે તો હું એની જોડે બેસું, વાત કરું, એને શું પ્રોબ્લેમ છે, એનું સોલ્યુશન અત્યારે તો કેવી રીતે થઈ, ઘરે બેસીને આપણે જો ચર્ચા વિચારણા કરી લઈએ તો પણ થઈ જશે. જો જરૂરી હોય તો મેડિકેશન માટે પણ અત્યારે તો જે મોકલીએ તેવી બાબત અત્યારે પેરેન્ટ્સને પણ સમજાવવી એ બહુ જરૂરી છે એવું નથી લાગતું?
ડેફિનેટલી. હવે એમાં એવું છે કે જ્યારે અમુક એજનું બાળક થાય ને ત્યારે એની સાથે એક પેરેન્ટ્સ કરતા એની સાથે એઝ અ ફ્રેન્ડ બિહેવ કરવો ખાસ જરૂરી છે પેરેન્ટ્સે. કારણ કે પહેલાના જમાનામાં એવું હતું કે આપણે સંયુક્ત કુટુંબમાં રહેતા હતા અને અત્યારે એ સંયુક્ત કુટુંબની દરેક કુટુંબમાં ખામી છે. કારણ કે સંયુક્ત કુટુંબમાં હતા ત્યારે બા દાદા હોતા, કાકા કાકી હોતા, ફઈ ફુવા હોતા અને આપણે ઘરમાં પેરેન્ટ્સ હતા કે ઘરમાં કદાચ મમ્મી પપ્પા વર્કિંગ હોય તો કોઈક ને કોઈક ઘરમાં અવેલેબલ જ હતું બાળક ઉપર વોચ રાખવા અથવા તો એના પ્રશ્નો સાંભળવા અથવા તો એના મનમાં જે એની વ્યથા છે કે મનમાં કંઈક વાત હોય તો ઈ પેરેન્ટ્સ સિવાય બી અન્ય લોકોને કહી શકતો, તો એના તરફથી હૂંફ મળી શકતી હતી. પણ હવે જે બાળકોમાં ફેમિલિયર જે હૂંફ છે ને એ નીકળી ગઈ છે. કેમ? ન્યુક્લિયર ફેમિલીની પ્રાયોરિટી વધી ગઈ છે અત્યારે. અને એમાં બી તમે જો તો હમ દો હમારે દો, પેલા તો હમ દો હમારે દો, હવે તો એવું આવી ગયું કે હમ દો હમારે એક એક બાળકમાં દીકરો થઈ જાય એટલે પછી આગળ બાળક જ નથી કરતા. એટલે આમાં ક્યાં ક્યાંક ને ક્યાંક એવું થાય છે કે એને ફેમિલીના પ્રેમ, હૂંફની ખામી, એને કોઈક સપોર્ટ જોઈએ, મેન્ટલી કોઈ સપોર્ટ, કોઈને કંઈ કહેવા માટે વ્યક્તિ જોઈએ, કારણ કે મમ્મી પપ્પા બંને વર્કિંગ હોય, ઘરે કોઈ હોય નહીં, એટલે બાળક એકલું શું કરે? પછી એ મોબાઈલનો સહારો લે અથવા તો અંદર જે એપ્લિકેશન્સ હોય, અંદર જે ફ્રેન્ડ્સ હોય, જે ફેક ફ્રેન્ડ્સ કહીશ, રીલ રીલના ફ્રેન્ડ્સ, રિયલ ફ્રેન્ડ્સ નહીં, રીલ ફ્રેન્ડ્સ, એમનો કોન્ટેક્ટ કરે. હવે સામેવાળો હકીકતમાં કેવો વ્યક્તિ છે કેવો નહીં, કારણ કે બતાવવામાં કંઈક અલગ આવે છે સોશિયલ મીડિયામાં અને હકીકતમાં હોય છે કંઈક અલગ. એટલે એમાં ક્યાંક બાળક એની વાતોમાં આવીને, લોભામણી વાતોમાં આવીને એમાં ફસાઈ જાય છે. અને એઝ અ પેરેન્ટ્સ, માતા પિતાએ હંમેશા ઓલવેઝ જ્યાં જે જરૂર હોય એની પ્રાયોરિટી આપવી જોઈએ. એક બીજી ખાસ વાત હું તમને કહીશ આમાં કે હંમેશા આપણે જોતા હોય વર્કિંગ માતા પિતા હોય એટલે આખા દિવસના કંટાળેલા હોય, એટલે સાંજે બાળક નજીક આવે, કંઈક મમ્મી કરે કે મમ્મી આ જો, પપ્પા આ જો, તો તરત તરછોડી દે કે અત્યારે મારી પાસે ટાઈમ નહીં, હું કંટાળીને આવી છું કે કંટાળીને આવ્યો છું, એટલે એને તરછોડી દે. પછી એ ટાઈમની વેઇટ કરે ત્યાં સુધી મમ્મી પપ્પા પોતે થાકી ગયા હોય, મમ્મી હોય તો ઘરનું કામ કરીને થાકી ગયું એ સુઈ જાય અને પપ્પા બી સુઈ જાય, એટલે એ લોકોને ટાઈમ હોતો નથી. અને થોડો ઘણો ટાઈમ હોય તો એ મોબાઈલ સ્ક્રોલમાં, સ્ક્રીનમાં પોતે ટાઈમ આપતો હોય. એટલે બાળક જે જોવે એ શીખે. બાળક એવી વસ્તુ છે, એક છોડ છે કે તમે નાનપણમાં જે રીતે એને વાળશો વળી જશે, થડ બન્યા પછી આપણે એનું કશું જ નહીં કરી શકીએ. એટલે પેરેન્ટ્સને હંમેશા બાળકને જ્યાં જરૂર હોય ત્યાં સમય આપવો જોઈએ. અમુક ટાઈમ ફિક્સ કરી દેવા જોઈએ કે Saturday Sunday only for kids, મારી ફેમિલીને જ આપવાનો. તો શનિવારે રજા હોય તો શનિવારે, અધરવાઇઝ સન્ડે જો રજા હોય તો સન્ડેમાં બાળકને ક્યાંક લઈ જવું જોઈએ, બાળક સાથે ચર્ચા વિચારણા કરવી જોઈએ. ડેલીનો એક કલાક બાળક માટે કાઢવો જોઈએ એની હાવ કે એણે દિવસ દરમિયાન શું કર્યું, સ્કૂલમાં શું કર્યું, સ્કૂલ બસમાં શું કર્યું.
પોઈન્ટ. પૂનમબેન, એક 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 બાબત એ પણ આપને પૂછવા માંગીશ કે જે ડૉક્ટર યાત્રીએ પણ કહી કે અત્યારના સમયમાં જે કોઈ પણ અત્યારે તો મેન્ટલ હેલ્થનો ઇસ્યુ હોય, કોઈ પણ દીકરા કે દીકરીને હોય, એને એક માનસિક ટેબુ બનાવી દેવામાં આવતું હોય છે કે આ બહાર ખબર પડશે તો શું થશે. એ પણ ક્યાંક ટેબુને અત્યારે તો દૂર કરવો બહુ જરૂરી નથી લાગતો સમાજમાંથી?
ડેફિનેટલી દૂર. આ જે ડર છે ને કે ભાઈ બહાર ખબર પડશે તો શું થશે, સમાજમાં ખબર પડશે તો શું થશે, એમાં પેરેન્ટ્સ કેટલું મોટું નુકસાન કરી રહ્યા છે ને એ પોતે જાતે નથી જાણતા. કારણ કે આના આ બીકમાં એ બાળકને ક્યાંક ને ક્યાંક હજુ એમાં સપોર્ટ કરી રહ્યા છે અથવા એની સાથે જે બની રહ્યું છે ને એને પ્રોત્સાહન આપી રહ્યા છે. હું દીકરીઓ માટેનું સેલ્ફ ડિફેન્સનું અભિયાન ચલાવું છું, એમાં બી આ જ બને છે. નાની નાની દીકરીઓ સાથે જયારે છેડતીના કિસ્સા બનતા હોય છે અથવા રેપની ઘટના, તો માવતર એને દબાવી દે છે. દીકરી એને પોતાની વ્યથા કહે છે તો કે બેટા હવે કોઈને કહેતી નહીં, એ જે બી સામેવાળો આરોપી હોય કે જે બી નરાધમ હોય એને ધમકાવીને કે બીજી અન્ય રીતે એનો ખાલી બોલી દે છે, પણ કોઈ એક્શન લેતા નથી. કેમ કે સમાજને ખબર પડશે તો શું થશે, ઘરમાં ખબર પડશે તો શું થશે. એવામાં ને એવામાં એ ક્રાઇમને પ્રોત્સાહન મળે છે અને પછી ના વિચાર્યું હોય એવી ઘટનાને અંજામ આપવામાં આવે છે.
બિલકુલ.
એટલે આ વસ્તુ તદ્દન ખોટી છે કે તમે ક્યારે સમાજ શું કહેશે કે ઘરના શું કહેશે, બહારવાળા શું કહેશે, પડોશી શું કહેશે, એ વસ્તુ ઇમ્પોર્ટન્ટ નથી. તમારું બાળકનું ભવિષ્ય શું થશે, વર્તમાનમાં શું થઈ રહ્યું છે એ ઇમ્પોર્ટન્ટ છે. તમારું બાળકની સાથે ઘટના ફરી ના ઘટે અથવા તમારા બાળકનું ફ્યુચર સ્પોઇલ ના થાય એ તમારી માટે ઇમ્પોર્ટન્ટ હોવું જોઈએ. કારણ કે ફ્યુચર બનાવવા માટે, તમારા બાળકનું ફ્યુચર બનાવવા માટે અથવા એનું વર્તમાન સુધારવા માટે કોઈ પડોશી કે કોઈ સમાજ નથી આવવાનો, એ તમારા હાથમાં જ છે. તમારું બાળક તમારા કંટ્રોલમાં હોવું જોઈએ. તમારા બાળકની ટોટલી જવાબદારી તમે તમારી છે, કારણ કે તમે એને જન્મ આપ્યું છે, તમારા હાથમાં એનું ઘડતર લખાયેલું છે, તો તમારે એ વસ્તુ ઉપર ફોકસ કરવું જોઈએ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે ડૉક્ટર યાત્રી. જ્યારે આપણે જ્યારે ડિપ્રેશનની વાત કરતા હોઈએ, એન્ઝાયટીની વાત કરતા હોઈએ, હવે આ ડિજિટલ ડિટોક્સ તરફ અત્યારે લોકો આગળ તો વધે છે. એક એક વીક માટે પેલું કહેવાય ને કે ફોન સાઈડમાં મૂકી દેવાનું, એ બધા જે રિઝોલ્યુશન બધા લેતા તો હોય છે, પણ પછી જે હતી ને એની એ પરિસ્થિતિ જોવા મળતી હોય છે. આ સોશિયલ મીડિયાના જે આ જાળમાં અત્યારથી બહાર કાઢવા માટે યુથને અન્ય કયા કયા અત્યારે એવા પેલા કહેવાય ને કે સ્ટેપ્સ લેવા બહુ જરૂરી છે કે જેનાથી તે લોકોને આપણે જલ્દીથી બહાર લાવી શકીએ?
હમ
લાઈક પૂનમબેને એક બહુ સારી વાત કરી કે એમની જોડે જો સ્કિલ હોય, જો પેઇન્ટિંગની હોય, આર્ટની હોય, ડાન્સ હોય કે પછી અન્ય કોઈ પણ સ્કિલ હોય, તો જો એને ડેવલપ કરે તો આપોઆપ અત્યારે તો ફોન સાઈડમાં આવી જતો હોય છે. ઇવન જો તેમને સ્વિમિંગની વાત હોય કે પછી અન્ય કોઈ પણ જે સ્પોર્ટ્સ એક્ટિવિટી પણ જો કરવામાં આવે તો તેનાથી પણ એ લોકો ફોનથી બહાર આવી જશે. તો અન્ય કઈ કઈ બાબતો કરવી એ બહુ જરૂરી છે યુથે અત્યારના સમયમાં?
અન્ય એટલી બધી સ્કિલ્સ ઇમ્પ્રુવમેન્ટ કાં તો સબલાઇમિંગ એક્ટિવિટીઝ છે, જેમ કે you know જે જે બાળકોને સ્પોર્ટ્સ ગમતું હોય, તમે સ્પોર્ટ્સમાં એમને ડિવોટ કરી શકો. જે ક્રિએટિવ હોય એની ક્રિએટિવિટીમાં ડિવોટ કરી શકો છો. સો મેની થિંગ્સ તમે કરી શકો. પણ આની અંદર હું તમને ક્લિયરલી એવું સમજાવું કે અડિક્શન એવી વસ્તુ છે, આપણ સ્ક્રીન અડિક્શન જે છોકરાઓને થાય છે એવી વસ્તુ છે કે એટલું બધું રશમાં એને ડોપામિન એનાથી મળશે ને કે આ બધી એક્ટિવિટીઝથી જે ડોપામિન મળશે ને એ એને સફિશિયન્ટ નહીં પડે. એટલે એ ઇવન if આપણે એને ડિવર્ટ કરીશું તો ક્યાંક ને ક્યાંક ફરી એ ડિરેક્શનમાં તો જવાના જ છે. એના કરતા છોકરાઓને એવું સમજાવવું કે તમે જે પણ એક્સપોઝરમાં છો એમાં સાચું શું છે ને ખોટું શું છે એ તમે જાતે ધ્યાન રાખીને કરો, એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. That's what I feel. Ultimately લાઈફનો એમ એ જ છે કે આપણે પોતાનું સાચું ખોટું સમજીએ. લોકો આપણને ગમે તેટલું સાચું ખોટું સમજાવે, we have to define our own right and wrong. તો એ બધા બાળકોએ એક ટાઈમ પર સમજવાનું છે. તો I think એ જ આપણે સમજાવવું જોઈએ. અગેન, ટીનેજર્સના પેરેન્ટ્સ છે ને ક્યાંક ને ક્યાંક બહુ હેલ્પલેસ ફીલ કરતા હોય છે, કેમ કે ગમે તેટલું કમ્યુનિકેશન કરવાનો છોકરાઓ જોડે ટ્રાય કરશે, છોકરાઓ એમનાથી દૂર ભાગવાનો પ્રયત્ન કરશે, because children at that time don't know કે એમની જોડે શું થઈ રહ્યું છે. એ ટ્રાય બી કરશે કમ્યુનિકેટ કરવાનું તો એ પૂરી રીતે કમ્યુનિકેટ નહીં કરી શકે. એમને ક્યાંક ને ક્યાંક ગેપ આવશે, એમને એવું ફીલ થશે કે મારા પેરેન્ટ્સ નહીં સમજે, હું આવું કંઈક કહી દઈશ તો, કે એના મગજમાં એટલું બધું ચાલતું હશે કે જે પ્રોસેસ નહીં થતું હોય. એમને એવું લાગતું હશે કે કદાચ હું કંઈક ખોટું જ વિચારી રહ્યો છું, પણ એ પ્રોસેસ નથી થતું. સો એ વખતે એવું થવું is a normal thing. ત્યારે બીજા બધા લોકોએ પણ વચ્ચે ઇન્ટરવીન કરવું જોઈએ. ઘણા એવા ફિગર્સ છે છોકરાઓની લાઈફમાં કે જે એ લોકો એમને ઇમ્પોર્ટન્ટ માનતા હોય છે ક્યાંક ને ક્યાંક. અને મને એવું લાગે છે કે એઝ અ સોસાયટી આપણો પણ બહુ ઇમ્પોર્ટન્ટ રોલ છે. જો આજે આ મીડિયા આ મીડિયમથી મને પ્લેટફોર્મ મળ્યું છે, આઈ એમ ટોકિંગ સમથિંગ, તો I should be very cautious કે મારે શું બોલવું, કે આજે ચાલીને જો કોઈ પણ છોકરું આ જોવે તો એને ખબર પડે કે એની પર ખોટું ઇન્ફ્લુઅન્સ નથી થતું એ વસ્તુનું. એવી રીતે કેટલા બધા ઇન્ફ્લુઅન્સર્સ છે, કેટલા બધા લોકો છે, they should be very careful, કારણ કે આ એમનું બધું કોન્ટેન્ટ, બધી વસ્તુઓ બાળકો અને ટીનેજર્સ ફોલો કરતા હોય છે. સો ડિટોક્સ કરવા કરતા I think આપણે ત્યાં વધારે ધ્યાન રાખવું જોઈએ, કેમ કે ડિટોક્સ is ઓથોરિટેટિવ વસ્તુ.
બિલકુલ
આજના ટીનેજર્સ પર આપણે ઓથોરિટેટિવ બનવાનો ટ્રાય કરીશું ને તો એ રિબેલિયસ થઈ જશે. તો એના કરતા આપણે આ વસ્તુ કરવાનો વધારે પ્રયત્ન કરવો જોઈએ એવું મને.
બિલકુલ બિલકુલ. અને સાથે લાગે છે કે એના પેરેન્ટ્સને પણ સમજાવવું જોઈએ કે ના, મેન્ટલ હેલ્થ શું છે, કેવી રીતે તેની ઉપર પણ કાર્ય થવું જોઈએ તે.
ડેફિનેટલી મને એવું લાગે છે કે સ્કૂલ્સમાં પેરેન્ટ્સ માટે જ્યારે પેરેન્ટ ટીચર મીટિંગ થાય છે કે કાં તો એવું કશું પણ એવી વસ્તુ થાય છે, તો એટલીસ્ટ પર સિક્સ મંથ્સમાં એક વાર કે યરમાં એક વાર પેરેન્ટ્સ માટે પણ અમુક અમુક ક્લિનિકલ સિમ્ટમ્સ, સાઇન્સ કે કઈ કઈ વસ્તુઓ મેન્ટલ હેલ્થ રિલેટેડ છે, ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ છે, એના માટે એમને થોડું ગાઈડ કરવું ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. તો એ એમના છોકરાઓને સ્ક્રીન કરી શકે, એ ઇન્ટરવેન્શન લઈ શકે, એમને એક્સટર્નલ ઇન્ટરવેન્શનની એટલી ઇઝીલી જરૂર ના પડે. I do think એ એ પેરેન્ટ્સમાં કરવું વધારે ઇમ્પોર્ટન્ટ છે. મને એવું પણ લાગે છે કે પેરેન્ટ્સને પોતાને પણ સ્ક્રીન થવાની જરૂર છે ક્યાંક ને ક્યાંક, you know એવું નહીં કે ખાલી બાળકો માટે ધ્યાન રાખે, એ પોતે પણ ક્યાંક સ્ક્રીન થશે ને, because parents બી એટલા બધા સ્ટ્રેસથી જઈ રહ્યા હોય છે ને કે એમને નથી ખબર હોતી કે ડિરેક્ટલી, ઇનડિરેક્ટલી, પેસિવલી એ લોકો કઈનું કઈ કરે છે કે જેમાં બાળકોના you know development પર કે ક્યાંક ને ક્યાંક માઇન્ડસેટ પર અસર થાય છે.
બિલકુલ
સો I think એ બંને વસ્તુ પેરેલલી થવી જોઈએ. પેરેન્ટ્સનું પણ ક્યાંક ને ક્યાંક સ્ક્રીનિંગ થવું જોઈએ, પેરેન્ટ્સને મેન્ટલ હેલ્થ ઓફ ચિલ્ડ્રન વિશે પણ સમજાવવું જોઈએ ઇન સ્કૂલ્સ.
જી, બિલકુલ બિલકુલ. ડૉક્ટર યાત્રી અને પૂનમબેન, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. દર્શક મિત્રો, ફરી એકવાર હું આપ સૌને કહેવા માંગુ છું કે બીજું કંઈ ના કરશો પણ તમે તમારા દીકરો કે દીકરી જે પણ કોઈ હોય એમને થોડોક ટાઈમ આપો. પહેલાં તો કોમ્યુનિકેટ પ્રોપરલી કરતા શીખો અને સાથે સાથે એવું નથી કે ના, મેન્ટલ હેલ્થ એની અત્યારે તો નથી પ્રોપર તો આપણે હવે આગળ શું કરીશું. દરેક બાબતનું અત્યારે સોલ્યુશન છે, પણ શાંત ચિત્તે અત્યારે તો તેને સમજવું અને તેની સાથે સાથે તેનું નિરાકરણ લાવવું પણ બહુ જરૂરી છે. એટલે હું મહેરબાની કરીને બીજું કંઈ ના કરો તો અત્યારે ચાલશે, પણ તમારા પોતાના બાળકોની સાથે કમ્યુનિકેશન કરજો અને સાથે સાથે એ લોકો શું કરે છે શું નહીં તેની ઉપર નજર રાખવાની સાથે એમને સાચું માર્ગદર્શન આપજો. એટલે કે જો સાચું અત્યારે શીખવાડશો તો તેનાથી પણ ઘણું બધું સારો તેમના તેમનામાં પણ ચેન્જ આવી શકે છે. તેની સાથે આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.